હા, તો હવે આપણે જઈએ છીએ બહાર અને તમે પણ તો હવે જઈએ છીએ અંદર, તમે પણ ચાલો.
એક્સક્યુઝ મી, તમે વંદન શીલુ છો?
હા, બોલો ને બેન. હા, હું વંદન શીલુ છું. બોલો ને તમારું નામ બેન?
મારું નામ જીયા છે, હું તમારી બહુ મોટી સબસ્ક્રાઈબર છું.
ઓહ, એના મનમાં હાથ મિલાવે. તો મિત્રો, આપણા બહુ મોટા સબસ્ક્રાઈબર છે. હાલો હવે આગળ જાણીએ. હા, તો બોલો બેન.
મારું નામ જીયા છે અને હું એમની ખૂબ જ મોટી સબસ્ક્રાઈબર છું.
ઓ, આપણા ખૂબ જ મોટા સબસ્ક્રાઈબર છે. તમને મારા વિડીયો ગમે છે?
હા, મને તો તમારા વિડીયો ખૂબ ગમે છે.
હમ, તમારા ઘરના સદસ્યોને ગમે છે બેન?
હા, મારા ઘરના બધા સદસ્યો, I mean મારી ફ્રેન્ડ્સને પણ ખૂબ ગમે છે.
ઓહ, તો સોરી બેન, મારા અટાણ મોડું થાય છે, મારે પીરસવા જવાનું છે મિત્રો. તો હવે પછી.
Okay, bye.
હા, બાય. તો હાલો હવે જઈ છીએ પીરસવા અંદર, તમે પણ.
તમને એમ કહેવા આવી હતી કે વન વિપુલ શીલુની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઓ મિત્રો, હા, બાય. ચાલો મિત્રો, અહીંયા સબસ્ક્રાઈબર એટલા મળ્યા કે કંઈ વાત જ ન પૂછો. તો હવે જઈ છીએ અંદર, તમે તો ફાઇનલી મિત્રો ડાકલા નૃત્ય આવી છે.
મોટા મોબાઈલ મસ્ત આવે.
તો આજનો મેન વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.